હા, વરના બાપા ઓ.
આને ક્યાં?
શાબાશ.
મામા આમ ઠેઠ ઓલી પા મારો, આની પા ઓલા પાણા ખાડા છે.
નહીં નહીં, ઉતરી ઉતરી જશે.
અરે આ ફુગા હે આગળ
ક્યાંય ક્યાંય ન થાય તું તારે શું કામ મુંજાય?
સરખી સીધી રાખો ને, આમ રાખો ખાલી ફૂલ મારજો ઓલી,
વોલીબોલ વોલીબોલ ટર્ન રાખો, ખાલી સાઈડ ટર્ન રાખો. હા, સીધે સીધે આવજો, આવજો સીધે સીધે.
સીધા કરો, સીધા સીધા સીધા.
બસ. તબિયત પણ લેરમાં ને? હે,
બસ શાંતિ છે નરેશભાઈ, તમારે કેમ છે ભાઈ?
મજા છે.
ઓ વાંધો નહીં, મજા હોવી જોઈએ.
અંગત વાળા એમ ને?
હા ઓ ભાઈ,
મામા આને કાઢો, આ તમારી સિસ્ટમ બધી નીકળે.
મારી બે નહીં નીકળે.
હાલો નાગેરી ઘોડી લઈને આવ્યો. હાલે ગામમાંથી,
એને અંદર નાખતા ને બહાર કાઢી લો બહાર. એ ભાઈ, અંદર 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 નાખો, બહાર કાઢીને નીકળી જાય આગળ.
ગામમાં મળે મને દુકાને મળે, ઓલા કટલેરી વાળા ત્યાં કેમ કે મળે.
એટલે અંદર નાખો માં.
હા હા, કોણ આવવાનું છે ને લેતા આવું મોકલ
એટલે તમે કોઈ દી નહીં માનો કોઈનું.
પાટ ઊંચ મારતી ને.
પાટું મારે તો શું થઈ જાય, કેટલું મારી જાય.
ત્યાં એને થોડી ખબર હોય શું છે.
અને કાઢ નાખો, બહાર કાઢ નાખો. હું કહું એમ કરો.
આજે મોકલ છે ને તો મળી જાય, કે છે કે એટલે આપે ગમે.
અ ભગત, શાબાશ.
હા લે
લે ભાઈ, ઉતાર હાલ કાંઈ કમાલ. ઘોડી ઉતરી જાય એટલે ગાડી આગળ ઊંચી થઈ જાય. પછી ત્યાંથી નહીં ચડી જાય, પછી ઠેકડો પછી ચડી જાય. નથી ચડતી.
ગિરા ગંધા ને એમાં પણ આવ્યા હતા, ખબર છે?
આને આ લાલ લીલું લુગડું હું બાંધ્યું?
હે
લીલું લુગડું
કઈ થી બોલે કામ એમાં.
ફૂલે કાવળા બાંધ્યું એમ ને? તમને કઈ અનુભવ ખરો એમાં, આ લીલા લુગડામાં કાળા
નહીં હો ભાઈ, આપણે ઘોડા હોય તો અનુભવ,
અંગત હોય તો
ઘોડીમાં અનુભવ જ નહીં, નર હોવો જોઈએ.
એમ ને?
હા હો નહીં,
નરમાં મજા, માદામાં નહીં. શાબાશ. આપણે બે ત્રણ ઘોડીઓ તો શું કામ રાખી
આપણે ક્યાં કુદાવીએ છીએ ઘોડી?
નહીં?
હા
દિલબર આવો બર. કયું ગામ તમારું? મીઠાપર.
થાણમાં ફૂલ લાગે. હે ભગત, તમે ઓવર છો એમ ને?
હે હા ભાઈ, પાડો લેવો છે હારો એક ભાઈ. ખડાયા ત્રણ ચાર ખાલી છે.
પાડા ન લેવાય, એના કરતા ઘોડા હારા છે.
ડોક ઉઠી કરો ને આદા.
નિરાતે હો, ઉતાવળ કાંઈ નહીં કરતો. એ ભલે રહ્યું બધા
અંગત થઈ ગઈ છો
છે છે ભાઈ.
લે. અને આમ નામ લઈ જવાય છે ત્યારે
હવે અહીંયાથી કોઈક કામ થોડુંક ટસકારો બસકારો કરો હોય ઘણો વ્યાં આવ્યો તો
માથે ચડી
મારા આગળ મારે ઉતારવી રહ્યો. લાભભાઈ રામ ઘોડાવાળા ઘરે વાળા
એ પોતે ઓલો અંગત રાખે ઈ
અંગત રાખે. એ
હા લે તો બેન પાડું ગાડી
ભેહું ભાડું આવ્યું, ગાનું આવ્યું.
ગાડી.
ચાર ઘોડીઓ ને એક ઘોડો, પાંચ છે ને ટોટલ.
બોલો ને નાગજીભાઈ, નાગેશ્રી આવું બસ નીકળું.
બસ બસ એ હાલો.
શાંત હારો છે,
હા, આમ તોફાન નહીં,
તોફાન બોફાન કાંઈ નહીં.
શાંતિ.
ઉંમર છે એટલે આમ થોડીક.
હમ
તમે તમારું કામ કરી કમ્પ્લીટ કરી નાખ્યું ત્યાં લાભભાઈ?
ઓ એ
એ પાછું પડે.
માણેક હો, કાઠિયાવાડીનું નાક નામ રાખ્યું અહીંયા. કોડી
એમ થાય ને બાજુ પડશે.
ડામણ ટાઈટ કરી દે, ડામણ થોડુંક હો.
ડાયમંડ ટાઈટ કરો હવે, ત્યાં કઈ જરૂર નથી થતા.
ટાઈટ કરે એટલે હલવાય નહીં પગમાં, બસ પડે એટલે પૂંછડું પકડી લઈ ગયો. હમણાં ખબર
પકડી લે પૂછડું, દોરી પકડી લે બુધા, પૂછડાની દોરી લઈ લે.
બસ હાલ એમ બરોબર. ઘોડી એમ છે, ઘોડો
બે ટપકી વાળા ને, આ કાળી ટપકી લાલ સેટ પડે થોડોક આને, આ લાલ ટપકી વાળો નાને બસા ક્યાં મોળા કે આવ્યા.
નહીં.
માણેકે નામ રાખ્યું કાઠિયાવાડનું.
પછી આપણે આ ઘોડી હારે ગણાય ને, ઘોડીમાં થોડું ઘટે કલરમાં.
હા કાંઈ નહીં. એમ ભાઈ લભભાઈ ઘોડો સારો ને માણેક? હે
છોડ નાખો, રવા દો રવા દો.
ડાબા બહુ મેરે હો ભાઈ.
બધા પેટ લો,
વળી વીડિયો ચાલુ, તમે પાડ લેજો વીડિયો.
લ્યો લ્યો.
ક્યાં?